Hello students, good morning. હું છું DHARMESHKANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE વડે સંચાલિત આપણી યુટ્યુબ ચેનલ એટલે કે DEEPAM GYAN KRANTIમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે હું તમારા માટે લઈને આવ્યો છું ધોરણ બાર ઇતિહાસ. અને ધોરણ બારના ઇતિહાસમાં આપણે અભ્યાસ કરી રહ્યા છે લેસન નંબર ત્રણ અને ભારતમાં, કે જે લેસનનું નામ છે ભારતમાં યુરોપિયનોનું આગમન. અને આજે આપણે અંતિમ અને પાંચમો ભાગ જોવા જઈ રહ્યા છે. આજના આ ભાગમાં આપણે કયા કયા ટોપિકો જોવા જઈ રહ્યા છે? તો કે ભાઈ, હેસ્ટિંગ્સના સમયમાં બ્રિટિશ કંપનીની સર્વોપરિતા વિશે વાતચીત કરીશું, સિંધ ઉપર કેવી રીતે વિજય પ્રાપ્ત કર્યો હતો તેના વિશે ચર્ચા કરીશું અને ડેલહાઉસી અને ખાલસા નીતિ વિશે આપણે આજના આ વિડીયોમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે. મિત્રો, આ ત્રણેય ટોપિક આજના વિડીયોમાં આપણે પૂરેપૂરી સારી રીતે લઈ લઈશું, એના વિશે વાતચીત કરીશું. અહીંયા આગળ જોઈશું આપણે હેસ્ટિંગ. હેસ્ટિંગ્સ એટલે કોણ? તો કે ભાઈ, વોરન હેસ્ટિંગની વાત છે. વોરન હેસ્ટિંગ અઢારસો તેરમાં આવ્યો અને અઢારસો તેરથી અઢારસો બાવીસ દરમિયાન તેણે ભારતમાં ભારત ઉપર પોતે લોર્ડ તરીકે કામ કર્યું, લોર્ડ વોરન હેસ્ટિંગ્સ. એના સમયગાળા પછી આવ્યો કોર્નવોલિસ અને વેલેસ્લી, અને આ જે ત્રણેય ભેગા થયા એમના સમયગાળા દરમિયાન તેમણે બ્રિટિશ કંપનીને એકદમ સર્વોપરી સ્થાપિત કરી દીધી. કેવી રીતે તે જોઈશું. આ ત્રણેયના સમયગાળા દરમિયાન, આ ત્રણેય એટલે કે વોરન હેસ્ટિંગ, કોર્નવોલિસ અને વેલેસ્લીના સમય દરમિયાન મરાઠા, મૈસૂરનો ટીપુ સુલતાન અને મુઘલ બાદશાહ જે હતા, મુઘલ શાસકો હતા, તેમને તેમણે હરાવી દીધા અને તેમણે પોતાની સર્વોપરિતા સ્થાપિત કરી દીધી. હવે ટીપુ સુલતાન જે હતો સત્તરસો ને નવ્વાણુંની અંદર, કઈ સાલમાં? ઈસવીસન સત્તરસો ને નવ્વાણુંની અંદર તેમણે ટીપુ સુલતાનને હરાવી દીધો અને એની સત્તા પૂરેપૂરી શું કરી દીધી? પોતાના હાથમાં લઈ લીધી. હવે આ સમયગાળા દરમિયાન આ જે હેસ્ટિંગ્સ અને બીજા બે કોર્નવોલિસ અને વેલેસ્લીનો જે સમયગાળો હતો તેમણે દિલ્હીને પણ પોતાના કબજામાં કરી દીધું. હવે મરાઠાઓ, આને કારણે મરાઠાઓ ઢીલા પડી ગયા અને મરાઠાઓએ પણ હાર સ્વીકાર કરી દીધી. હવે મરાઠા સિવાય આ સમયગાળા દરમિયાન હવે મરાઠા સિવાય અંગ્રેજોની સામે ટકી શકે એવા બીજા કોઈ રહ્યા નહીં. અને હેસ્ટિંગ્સ જે હતા તેમણે અઢારસો ને સત્તરની અંદર મરાઠાઓએ હેસ્ટિંગ્સના સમય દરમિયાન પોતાની ખોવાયેલી જે પ્રતિષ્ઠા હતી એ પ્રતિષ્ઠા પાછી મેળવવાનો પ્રયત્ન કર્યો અને તેમણે ચાર વિભાગમાં પોતે વહેંચાઈ જઈને અંગ્રેજો ઉપર પોતાની સત્તા સ્થાપવાનો પ્રયત્ન કર્યા અને તેઓ મરાઠાઓ ચાર ભાગમાં વહેંચાઈ ગયા. કયા કયા ચાર ભાગમાં? અને તેમાં હતું પૂનાના પેશવાઓ, નાગપુરના અપ્પા સાહેબ અથવા તો આપણે તેને ભોસલે કહી શકીએ, અને માધવરાવ હોલકર જે હતા તેમણે અંગ્રેજોની વિરુદ્ધ યુદ્ધ કરવાનું વિચારી લીધું. પરંતુ હેસ્ટિંગ્સ જે હતો તેણે પોતાની સંપૂર્ણ તાકાત આ લોકોની આગળ લગાડી દીધી અને તેને કારણે પેશવા, પૂનાના જે હતા તે નાગપુરના અપ્પા સાહેબ ભોસલે અને હોલકર જે હતા, માધવરાવ હોલકર જે હતા તેની સેનાને તેમણે હરાવી દીધા અને પેશવાને ગાડી ઉપરથી ઉતારી દેવામાં આવે. કોને ગાડી ઉપરથી ઉતારી દેવામાં આવ્યા? પેશવા પેશવા જે હતા, પેશવા રાજાઓ જે હતા પૂનાના, તેમને ગાડી ઉપરથી ઉતારી દેવામાં આવ્યા અને તેમને બિઠુરની જાગીરમાં મોકલાવી દેવામાં આવ્યા કે જે કાનપુર પાસે આવેલી હતી, અને તેમને ત્યાં મોકલી દીધા. અને હવે તેમની પાસે સંપૂર્ણ સત્તા હોવાને કારણે મુંબઈ પ્રેસિડેન્સીની રચના કરવામાં આવી. કોણે કરી? અંગ્રેજોએ. અંગ્રેજોમાં વોરન હેસ્ટિંગ્સે શેની રચના કરી? મુંબઈ પ્રેસિડેન્સીની રચના કરી, એ તમે ધ્યાન રાખજો. હોલકર અને ભોસલે પણ આને કારણે શું કરવું પડી? પોતે શરણાગતિ સ્વીકારી લેવી પડી અને સંધિ કરી લેવી પડી. આ રીતે ઈસવીસન અઢારસો અઢાર સુધીમાં પંજાબ અને સિંધને બાદ કરતા, યાદ રાખજો, પંજાબ અને સિંધને બાદ કરતા મોટાભાગનું ભારત જે હતું હવે અંગ્રેજોના નિયંત્રણમાં આવી ગયું. કારણ કે મરાઠાઓમાં મુખ્ય ત્રણ જે રાજાઓ જે હતા, પેશવા, ભોસલે અને હોલકર, તે પણ હવે હારી ચૂક્યા હતા. તેમની પાસે પણ હવે સત્તા કરવાની તાકાત હતી નહીં અને એને કારણે અંગ્રેજોની સર્વોપરિતા સ્થાપિત થઈ ગઈ. ક્યારે? તો કે ભાઈ હેસ્ટિંગ્સના સમયમાં. હેસ્ટિંગ્સની સાથે કોર્નવોલિસ અને વેલેસ્લી પણ હતા. માટે અંગ્રેજ ઇતિહાસકાર, આ યાદ રાખજો કે કયા અંગ્રેજ ઇતિહાસકારની વાતચીત કરવામાં આવે છે, તે અંગ્રેજ ઇતિહાસકાર જે છે પીઈ રોબર્ટ્સ. પીઈ રોબર્ટ્સ જે હતો તેને કહ્યું કે અહીંથી આધુનિક ભારતની શરૂઆત થઈ. ભારતનો આધુનિક યુગની શરૂઆત ક્યારથી થઈ? તો કે ભાઈ ઈસવીસન અઢારસો અઢાર. પરંતુ તે પહેલા યાદ રાખજો કે પંજાબ અને સિંધ હજુ પણ ભારતમાં પોતે હતા. હવે ભારતમાં હતા બરાબર, પરંતુ હજુ ભારતના નાના નાના રજવાડાઓ પણ તેમની વિરુદ્ધમાં હતા, એ તમારે ધ્યાન રાખવું પડશે. હવે સિંધ ઉપર વિજય શા માટે તેમણે મેળવવો પડે તે જરૂર હતી. સિંધ એટલે કે અફઘાનિસ્તાનથી તમે સિંધ નદી પર સિંધ સિંધુ નદી અને ત્યાંથી ભારતમાં આવવાનો રસ્તો હતો. હવે રશિયાનો ભય જે હતો એ રશિયાનો ભય અંગ્રેજોને સતાવતો હતો. અંગ્રેજોને એવું હતું કે જો રશિયા જે છે, રશિયાનો જે છે તો સિંધ પ્રદેશથી જો આવી જશે ક્યાં આગળ ભારતમાં, તો એમને તેઓ હરાવી દેશે અથવા તો હંફાવશે. માટે તેમણે શું કર્યું કે સિંધ ઉપર કોઈ પણ પ્રકારે એનકેન રીતે તેમણે શું કર્યું તો કે ભાઈ એનકેન પ્રકારે પણ તેમણે એના ઉપર વિજય મેળવવાનું તેમણે નક્કી કરી લીધું. તો જોઈશું આપણે અંગ્રેજોએ ભારત જીતવાનું પોતાનું કાર્ય ઈસવીસન અઢારસો અઢારથી અઢારસો સત્તાવન સુધીમાં સુમેળે પાર કરી દીધું. યાદ રાખજો, ભારત જીતવાનું એટલે કે ભારતના સંપૂર્ણ મીન્સ દરેકે દરેક રાજ્યો નાના નાના જે હતા એ બધાને જીતવાનું તેમણે નક્કી કરી દીધું. જેમાં સિંધનો જે વિજય હતો એ સૌથી મહત્વપૂર્ણ હતો. શા માટે?
કારણ કે તેમને એટલે કે યુરોપિયનોને, અંગ્રેજોને એવો ભય હતો કે સિંધનો વિજય ન કરીશું તો સિંધના માર્ગે રશિયનો જે છે તે ભારતમાં પ્રવેશ કરશે. અફઘાનિસ્તાન અને સિંધના રસ્તે રશિયા ભારતમાં પોતાનું વર્ચસ્વ જમાવી દેશે અને જો આમ નહીં કરશે તો કદાચ તેઓ પણ અહીંયા આગળ હારી જાય, અને માટે તેમણે સિંધ પ્રદેશ જીતવો ખૂબ જ અનિવાર્ય હતો. સિંધુ નદી વેપાર માટે ખૂબ જ ઉપયોગી નદી હતી. આપણે સિંધુ ખીણની નદીઓ વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છે. સિંધુ નદી ખૂબ જ ઉપયોગી હતી અને સિંધુ નદી માટે એક શું કરવામાં આવ્યો તો કે ભાઈ એક સંધિ કરવામાં આવી અઢારસો ને બત્રીસની અંદર. અને આ જે સંધિ જે હતી, પ્રથમ સંધિ કહી શકાય સિંધુ ખીણ માટેની, આ પ્રથમ સંધિ જે હતી એ અમેરિક અમીરો જે હતા, મીન્સ પૈસાદાર વર્ગ જે હતા સિંધના, તેમણે બ્રિટિશર્સોને વેપાર કરવા માટે પરવાનગી આપી દીધી. ક્યારે? તો કે ભાઈ અઢારસો ને બત્રીસની અંદર અફઘાનિસ્તાનના જે અથવા તો સિંધ પ્રદેશના જે પૈસાદાર વર્ગ જે હતો તેણે અંગ્રેજોને ત્યાં આગળ વ્યાપાર કરવા માટે મોકરો માર્ગ આપી દીધો. અને ત્યારબાદ અઢારસો ને ઓગણચાલીસમાં બીજી સંધિ થઈ અને આ બીજી જે સંધિ થઈ તે અઢારસો ને તેતાળીસમાં થઈ. અને આ સંધિ ક્યારે? અઢારસો ને તેતાળીસની અંદર સિંધ ઉપર અંગ્રેજોએ વિજય મેળવ્યો. કોને? તો કે ભાઈ ચાર્લ્સ નેપિયરના સમયમાં. યાદ રાખજો, ચાર્લ્સ નેપિયરના સમયમાં બીજી સંધિ થઈ અઢારસો તેતાલીસ અને એમણે નેપિયર ઉપર આક્રમણ કરી દીધું, સોરી નેપિયરે સિંધ ઉપર આક્રમણ કરી દીધું અને સિંધ પ્રદેશને પોતાનામાં ભેરવી દીધું. પોતાનામાં એટલે શું? તો કે ભાઈ કંપનીના રાજમાં ભેરવી દીધું. કંપની એટલે ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં ભેરવી દીધું. ડેલહાઉસી અને ખાલસા નીતિ. આ ખાલસા નીતિ જે છે એ ખાલસા નીતિએ ભારતને સંપૂર્ણ રીતે શું કરી નાખી હતી? ખલાસ કરી નાખી. તો કે ભાઈ ડેલહાઉસી જે હતા તે અઢારસો ને અડતાલીસમાં ભારતમાં ગવર્નર જનરલ તરીકે આવેલો. કેવી રીતે આવેલો? ગવર્નર જનરલ તરીકે. અને તેણે આવતાની સાથે જ કીધેલું હતું કે ભારતના દેશી રાજ્યનો અંત બહુ ઓછા સમયમાં આવવાનો છે. It's means આ વાક્ય જ કહે છે કે જે તે વ્યક્તિ જે હતો એ સામ્રાજ્યવાદી હતો. કેવો હતો? સામ્રાજ્યવાદી. સામ્રાજ્યવાદી એટલે શું? સામ્રાજ્યનો ફેલાવો કરવો. સામ્રાજ્યનો ફેલાવો. તેણે પહેલેથી જ કહી દીધું કે આપણે સામ્રાજ્યનો ફેલાવો કરવો છે અને તેણે જણાવી દીધું કે ભારતના દેશી રાજ્યનો અંત બહુ ઓછા સમયમાં આવવાનો છે. સામ્રાજ્યવાદી ડેલહાઉસી જે હતો તેણે ભારતમાં જીતવા માટે એક વિચિત્ર પ્રકારનો સિદ્ધાંત રજૂ કર્યો અને તે સિદ્ધાંતનું નામ શું હતું? ખાલસા નીતિ. આ ખાલસા નીતિ શું હતું કે આ જે ખાલસા નીતિ હતી એ સિદ્ધાંત મુજબ કોઈ પણ રાજ્યનો શાસક એના ઉત્તરાધિકારી વગર મૃત્યુ પામે, યાદ રાખજો, કોઈ પણ રાજ્યનો શાસક તેના ઉત્તરાધિકારી વગર મૃત્યુ પામે તો તે રાજ્ય હવે અંગ્રેજી સામ્રાજ્યમાં આવી જશે તેવી તેને જાહેરાત કરી દીધી. કોણે? ડેલહાઉસીએ જાહેરાત કરી દીધી કે જો ભારતનું કોઈ પણ રાજ્ય છે તેનો જે શાસક છે તે પોતાનો ઉત્તરાધિકારી નિમ્યા વગર અથવા તો તેનો ઉત્તરાધિકારી ના હોય તો એના વગર તે મૃત્યુ પામશે તો તે શું કરશે? તે રાજ્યને અંગ્રેજ શાસનમાં ભેળવી દેશે. અને આ શાસન પ્રમાણે સૌથી પ્રથમ સતારાને અઢારસો ને અડતાલીસમાં ભેળવી દેવામાં આવ્યું. અઢારસો ને ચોપનમાં બીજા બે રાજ્યોને ભેળવવામાં આવ્યા કે જે હતા નાગપુર અને ઝાંસી. ત્યારબાદ અઢારસો ને છપ્પનની અંદર અવધને, કયા રાજ્યને? અવધ રાજ્યને પણ તેણે શું કર્યું? આ જ રીતે શું કે ભારતના જે રાજ્ય હતા તેને યુરોપ સામ્રાજ્યવાદી નીતિ મુજબ, ખાલસા નીતિ મુજબ તેને પોતાના અંગ્રેજી સામ્રાજ્યમાં ભેળવી દીધું. હવે તેણે શું કર્યું તે જોઈશું. સતારા અઢારસો અડતાલીસ, નાગપુર અઢારસો ચોપન અને ઝાંસી અઢારસો ચોપન જેવા રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા. તેણે ભારતના ભૂતપૂર્વ રાજાઓને માન્યતા આપવાનું ના પાડી દીધી, સાથે સાથે પેન્શન આપવાનું પણ નક્કી કરી ના પાડી દીધી કે હવે કોઈ પણ રાજાને શું નહીં મળશે? પેન્શન નહીં મળશે. આ સિદ્ધાંત મુજબ કર્ણાટક, સુરત અને તાંજોર રાજાની જે ઉપાધિ હતી એ ઉપાધિઓ પણ છીનવી લીધી. કયા કયા રાજાઓ? કર્ણાટક, સુરત અને તાંજોર. યાદ રાખજો કે ખાલસા નીતિ મુજબ તમને પ્રશ્ન પૂછવામાં આવે તો કયા કયા રાજ્યોને લઈ લીધેલા? સતારા, ત્યારબાદ નાગપુર, ત્યારબાદ ઝાંસી, કર્ણાટક, સુરત, તાંજોર અને અવધ. આટલા જે રાજ્ય હતા તે ખાલસા નીતિ મુજબ ડેલહાઉસીએ અંગ્રેજી સામ્રાજ્યમાં ભેળવી દીધા હતા. ઓકે, અને સાથે સાથે તેમને રાજાઓને રાજાઓ તરીકે અને પેન્શન આપવાનો પણ ઇનકાર કરી દીધો હતો. ભૂતપૂર્વ પેશવા બાજીરાવ દ્વિતીયના પુત્ર જે હતા નાના સાહેબને પણ પેન્શન આપવાનું તેમણે ના પાડી દીધું. અવધને ગેરવ્યવસ્થાના બહાને, કઈ વ્યવસ્થા? ગેર. ખરેખર સિદ્ધાંત શું હતો તેમણે આપેલો કે જો કોઈ રાજ્યનો શાસક ઉત્તરાધિકારી વગર મૃત્યુ પામે તો ખાલસા કરવામાં આવે, પરંતુ અવધને તેણે ગેરવ્યવસ્થાને બહાને અઢારસો ને છપ્પનની અંદર તેણે શું કર્યું? અંગ્રેજી શાસનમાં ભેળવી દીધું, બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દેવામાં આવ્યું. આ રીતે ભારતના મોટાભાગના વિસ્તારો હવે અંગ્રેજી રાજ્યની સ્થાપનામાં રાજ્યમાં આવી ગયા અને અંગ્રેજી રાજની ભારતમાં સંપૂર્ણ સ્થાપના થઈ ગઈ. મિત્રો, આ રીતે અંગ્રેજોએ ભારતમાં સંપૂર્ણ પોતાની સત્તા સ્થાપી દીધી. અને જો તમને અમારું કામ પસંદ પડતું હોય તો પ્લીઝ તેને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. ખૂબ ખૂબ આભાર.